સપનાઓ અલગ, જેમ સ્વર્ગસ્થ શ્રી અ, શ્રીમાન ધીરુભાઈ ઊંચા સપનાઓ જોતા હતા અને એક અનેક કલ્પનાઓ હતી. દપનારા છે, આગળ લગ્ન જીવનનો પ્રારંભ કર્યો છે એવા શ્રી અનંતભાઈ અંબાણી અને રાધિકાબેન પણ આપની સૌથી જે અંબાણી પરિવારના વરિષ્ઠ એવા મુરબ્બી અને અ, સમગ્ર વિશ્વની અંદર ઉદ્યોગ જગતમાં જેમને ખૂબ આ દેશનું નામ રોશન કર્યું છે. આમાં નાના નાના ગામની અંદર ડેલા, ડેલી, શેરી હતી અને હજી પણ ગામ આગળ જે નામ લખાયેલું છે એ ધીરુભાઈનો ડેલો છે. ત્યારે એમની અંદર આ જાતના એમના આ શહેરમાં, આ નગરની અંદર એમને વિતાવ્યા છે. એમની ઘણી જૂની યાદો આ શહેર સાથે જોડાયેલી છે.
એમના પરિવાર સાથે આ સામૂહિક સ્નેહ ભોજનમાં ઉપસ્થિત થયા હતા. આપની આસપાસ ઉપસ્થિત છે રચનાબેન વાઢેર. જો કોઈ વ્યક્તિની આસપાસ દીકરી બા હોય તો સ્ટેજ પાસે એમને લઈને આવો.
ધન્યવાદનો લાભ લઈ શકીએ.
દેવેન્દ્રભાઈ નાની દીકરી બા, વાઢેર પરિવારની દીકરી, જે તેમના પરિવારથી એમની આંગળી ચૂકી ગઈ છે. ચાર પાંચ વર્ષની છે. જે આપની આસપાસ ક્યાંક દેખાય તો સ્ટેજ પાસે લઈને આવો. એમના જે પરિવાર તરફથી.
હા, બસ એમ બધાને આવે એ રીતે રાખો, કોઈ કોઈ નડો નહીં. તો પહેલા એ પહેલા પહેલા સેલ્ફી મીડિયાના વિડીયો પકડે છે. મીડિયાના મિત્રો આગળ ચાલો. હાલો.
બહુ બહુ ધન્યવાદ. બધા જમી લે જજો, બધા જમી લેજો.